અંકલેશ્વરમાં વરસાદી કાંસમાં વહેતું રાસાયણિક પાણીને પમ્પિંગ કરવાની નોટિફાઈડે નવી પદ્ધતિ શોધી કાઢી છે. સી પમ્પિંગમાં રાસાયણિક પાણી લઈ જવા રોડ પર જ પમ્પિંગ કરી વહાવ્યું છે. રાસાયણિક પાણી રોડ અને જમીનમાં વહીને સી પમ્પિંગ કેનાલમાં ઠાલવવાની આ પદ્ધતિ સામે પર્યાવરણવાદીઓમાં રોષ ફેલાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં વરસાદી કાંસમાં રાસાયણિક પાણી વહેતા હોવાના છાસવારે ઘટનાઓ સામે આવી રહી છે. આ વચ્ચે ગત રાત્રિના પુનઃ વરસાદી કાંસમાં સી પમ્પિંગ સ્ટેશન નજીક અત્યંત દૂષિત રાસાયણિક પાણી વહેતું હતું, જે પાણીને જીપીસીબીની તાકીદ બાદ સી પમ્પિંગ સ્ટેશનમાં લઈ જવા કડક સૂચના બાદ નોટિફાઈડ વિભાગે આ પાણી પમ્પિંગ સ્ટેશનમાં લઈ જવા માટે નવી ટેકનિક શોધી કાઢી હતી અને વરસાદી કાંસમાંથી રાસાયણિક પાણી પમ્પિંગ કરી પાઇપ વડે સી પમ્પિંગમાં લઈ જવાના બદલે ત્યાં જ પમ્પિંગ કરી રોડ પર ફુવારાની જેમ પાણી વહેતા કરી સી પમ્પિંગ તરફ જતી કેનાલ તરફ છોડી મૂક્યું હતું અને આ રાસાયણિક પાણી રોડ પર ફેલાઈને જમીનમાં જવા સાથે કેનાલમાં આવી રહ્યું હતું, જે કેનાલ સી પમ્પિંગ સ્ટેશનમાં પહોંચતું હતું. જો કે એ પૂર્વે જાહેર માર્ગ પર આ ફીણયુક્ત રાસાયણિક પાણી વિપુલ માત્રામાં વહેતા હોવાની જાણ પર્યાવરણ પ્રેમીઓને થતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ વીડિયો જાહેર કર્યો હતો. આ અંગે જીપીસીબીમાં પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે જીપીસીબી દ્વારા નોટિફાઈડની આ ટેકનિક સામે કડક કાર્યવાહી કરી યોગ્ય રીતે દૂષિત પાણીનો કાંસમાંથી ઉઠાવીને સી પમ્પિંગમાં લઈ જવા માટે તાકીદ કરાઈ તે જરૂરી છે.